આરા આરા સુર ધામ મારી અંબિકા.
Adicura Super Speciality Hospital. Beverage partner Coca Cola India.
પ્રેમે પરમેશ્વરી રે.
નવરાત્રીના પર્વ નિમિત્તે આપ
ગોકુળિયું સૂનું સૂનું લાગે મારા ભાલા રે, ગોકુળિયું સૂનું સૂનું લાગે મારા ભાલા હૈયામાં શીદ લાગે મારા વાલા રે, બોલાવે હો.
આપના માધ્યમથી વડોદરાના તમામ નગરજનોને આદ્યશક્તિ આરાધનાના પર્વ એવા નવરાત્રિના પહેલા પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદની આગાહી હતી, એ આગાહી પ્રમાણે અંબાલાલ ખોટા પડ્યા છે અને મા અંબા સાચા પડ્યા છે. વડોદરા થનગની રહ્યું છે અને રાતના સાડા બાર વાગ્યે પણ આપ જુઓ જે પ્રકારે ખેલૈયાઓ રમી રહ્યા છે. સમગ્ર ક્રેડાઈ, વીએનએફ અને તમામ જે વડોદરાની અંદર જેટલા પણ આયોજનો થઈ રહ્યા છે, તમામને ગરબાના આયોજનની હાર્દિક આગવી શુભેચ્છાઓ પાઠવું.
બોલાવે રાધા રાસ રમવા
નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat news ચેનલમાં હું છું આપની સાથે સ્મિતા ખેમનાર. હું આવી છું નવલખી મેદાનમાં. આજે અ, નોરતાનું અ, માં આદ્યશક્તિના નોરતાના જે નવરાત્રિ ન- પ- નવરાત્રિનું પર્વ છે, આજે આ પ- પવિત્ર પર્વ નિમિત્તે, નવરાત્રિના મહોત્સવ નિમિત્તે આપ સૌને વડોદરાવાસીઓને હું શુભકામના પાઠવું છું. તેમજ હું સંદેશમાં કરવા માંગીશ કે પોતપોતાના બાળકોનું ધ્યાન રાખે. સરસ મજાનું ગરબા ગ્રાઉન્ડ તૈયાર થયેલ છે અને માતાજીનો જે સ્ટેજ છે એ ખૂબ જ સુંદર રીતે તૈયાર કરવામાં આવેલ છે. નવલખી મેદાન વડોદરા, જે
બોલાવે રાધા,
વડોદરા ખાતે આવેલ નવલખી મેદાનમાં જે માં આદ્યશક્તિના ગરબાનું આયોજન કરેલ છે એ ખૂબ જ સુંદર છે.
બોલાવે રાધા,
જય જય અંબે, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
બોલાવે રાધા રાસ રમવા મને.